જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, શારદીય નવરાત્રિના આ પવિત્ર અવસરે આજે આપણે આવી પહોંચ્યા છીએ પાંચમા દિવસે, જે દિવસ સમર્પિત છે મા સંકટ માતાની. મા સંકટ માતા એ પ્રેમની, મમતા અને રક્ષણનું સ્વરૂપ છે. તેઓ પોતાના આલિંગનમાં ભગવાન કાર્તિકેયની ધારણ કરીને હંમેશા પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. આજે આપણે તેમના પાવન સ્વરૂપની કથા, પૂજા વિધિ અને મહત્વ જાણીશું. કથા શરૂ કરતા પહેલા જો તમે ચાહો છો કે તમારી ઉપર, તમારા પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર સંકટ માતાના એટલે કે મા દુર્ગાના પાંચ સ્વરૂપ મા સંકટ માતાના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય સંકટ માતા અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શરૂ કરીએ મા સંકટ માતાની આ દિવ્ય કથા, જે નિત્ય સિંહ ઉપર વિરાજમાન છે અને પોતાના બંને હાથોમાં કમળનું પુષ્પ ધારણ કરે છે. તે યશસ્વીની સંકટ માતા દુર્ગાદેવી હંમેશા અમારું કલ્યાણ કરો. શારદીય નવરાત્રિના પાવન દિવસોમાં મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોની આરાધના કરતા આજે આપણે નવરાત્રિના પાંચમા દિવસે આવી પહોંચ્યા છીએ. પ્રથમ નવરાત્રિના દિવસે શૈલપુત્રી, બીજે દિવસે બ્રહ્માણી, ત્રીજે દિવસે દેવી ચંદ્રઘંટા અને ચોથે દિવસે દેવી કુષ્માંડા તથા પાંચમા દિવસે દેવી સંકટ માતાની પૂજા આરાધના કરવામાં આવે છે. આજે નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપમાં સંકટ માતાની ઉપાસના કરવી જોઈએ. સંકટ કુમાર એટલે કે કાર્તિકેયની માતા હોવાના કારણે તેમને સંકટ માતા કહેવામાં આવે છે. માતાનું સ્વરૂપ અત્યંત મમતામય છે. તેમને ગોદમાં ભગવાન સંકટ બાલ સ્વરૂપ વિરાજમાન છે. દેવીની ચાર ભુજાઓ છે. જમણી બાજુની ઉપરની ભુજામાં એ સંકટની ગોદમાં લીધેલા છે અને નીચેની ભુજામાં કમળનું પુષ્પ શોભિત છે. ડાબી બાજુની ઉપરની ભુજામાં વરમુદ્રામાં છે અને નીચેની ભુજામાં કમળનું પુષ્પ છે. માતાનું વર્ણન શુદ્ધ શ્રેષ્ઠ છે અને તેઓ પોતે કમળના આસન પર વિરાજમાન છે, તેથી તેમને પદ્માસન પણ કહેવામાં આવે છે. મા સંકટ માતાની ગૌરી, મહેશ્વરી, પાર્વતીજી અને ઉમા નામથી પણ ઓળખવામાં આવે છે. માતાનું વાહન સિંહ છે. મા દુર્ગાનું આ સ્વરૂપ મમતામયની મૂર્તિ માનવામાં આવે છે. તેમને ગોદમાં ભગવાન સંકટ એટલે કે કાર્તિકેયની સ્વામી વિરાજમાન રહે છે એવું કહેવાય છે. સંકટ માતાની શ્રદ્ધાપૂર્વક પૂજા આરાધના કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને સંતાનને દરેક દુષ્ટો પ્રભાવથી સંકટ માતા રક્ષા પણ કરે છે.
જે દંપતી સંતાન છે તેમણે આજે સંકટ માતાની વિશેષ પૂજા આરાધના અવશ્ય કરવી જોઈએ અને સંતાન સુખ પ્રાપ્ત કરવાની કામના કરવી જોઈએ. તો ચાલો આજે જાણીએ કે સંકટ માતાની પૂજા વિધિ અને મહત્વ શું છે. નવરાત્રિના પાંચમા દિવસે પણ રોજની જેમ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી સ્વસ્થ થઈ જવું જોઈએ. સ્વસ્થ વસ્ત્રો ધારણ કરો અને પછી ઘર અને પૂજાનું સ્થાન ગંગાજળ અથવા ગૌમૂત્રથી શુદ્ધ કરો. ત્યારબાદ કળશની સ્થાપના કરી હોય ત્યાં જઈને પૂજન કરો. તેને ફૂલ, સુગંધિત દ્રવ્યો, અબીલ ગુલાલ, શૃંગાર, અક્ષત વગેરેથી પૂજા કરો. પછી માતાનું પણ આ જ રીતે પૂજન કરો, શણગાર કરો. પૂજામાં ફળ, ફૂલ, મીઠાઈ, લવિંગ, એલચી, સિંદૂર, અક્ષત, ધૂપ, દીવો અને કેળાનું ફળ અર્પણ કરો. માતાની આરતી અને સ્તુતિ કરો. પછી સ્વાદિષ્ટ વ્યંજન અને પકવાનોનો ભોગ અર્પણ કરો અને સંકટ માતા પાસે તમારા સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરો. જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો સંતાનનું સુખની યાચના કરો અને ખાસ કરીને પોતાના તથા પરિવારજનોના માટે કૃષ્ણ ભક્તિ યાચના અવશ્ય કરો. ત્યાર પછી પ્રસાદનું વિતરણ કરો અને આ રીતે સંપૂર્ણ વિધિ વિધાનપૂર્વક તમારી પૂજા પૂર્ણ કરો. નવરાત્રિના પાંચમા નોરતે અધિષ્ઠા દેવી સંકટ માતા છે. તેથી જો કોઈ વ્યક્તિને સંતાનનો અભાવ હોય તો સંકટ માતાની પૂજા આરાધના કરીને આ મંત્રનો જપ કરવો જોઈએ, જેમ કે ઓમ સંકટદેવ માતાય નમો. આ મંત્રનો જપ કરવો જોઈએ. તો ચાલો હવે આ પણ જોઈ લઈએ કે મા દુર્ગાની સંકટ માતા કેમ કહેવામાં આવે છે, તેના પાછળની પૌરાણિક કથા આપણે સાંભળીએ. મિત્રો, જો હજી સુધી તમે અમારો વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક અવશ્ય કરી લેજો. મિત્રો, આ કથાનું વર્ણન આપણે શિવપુરાણમાંથી મળે છે. આ તે સમયની વાત છે જ્યારે તારકાસુર નામનો એક દૈત્યનો અત્યાચાર અત્યંત વધતો ગયો હતો. તારકાસુરની ઉત્પત્તિ ક્યાંથી થઈ તે પણ એક મોટી રસપ્રદ કથા છે. એક વખત ઋષિ મરીચીના પુત્ર ઋષિ કશ્યપ, જેઓને તેર પત્નીઓ હતી અને બધી પ્રજાપતિ દક્ષની પુત્રીઓ હતી. તેમાં સૌથી મોટી પુત્રીનું નામ હતું દિતિ, જેમના પુત્ર હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ હતા. આ બંનેનો વધ શ્રી હરિનારાયણે નરસિંહ અવતાર અને વારાહ અવતારમાં કર્યો હતો. તેથી દિતિએ ફરીથી પોતાના પતિ પાસે એક પુત્રની માંગ કરી. ત્યારે ઋષિ કશ્યપે દિતિને કહ્યું કે બ્રહ્માજીની તપસ્યા કરીને તે પુત્ર પ્રાપ્ત કરી શકે છે. પોતાના પતિને વાત માન્ય રાખીને દિતિએ તેમ જ કર્યું. તેમની તપસ્યાના કારણે બ્રહ્માજીના વરદાનથી તેમને એક પુત્રની પ્રાપ્તિ થઈ. તેનું નામ વજ્ર હતું અને તે અત્યંત બળશાળી તથા પરાક્રમી હતો. તેને પોતાના બળથી ઇન્દ્રને પણ પરાજિત કરી દીધા અને દેવતાઓને બંધક બનાવી દીધા. પરંતુ બ્રહ્માજીના સમજાવવાથી તેને બધા દેવતાઓને મુક્ત કરી દીધા હતા અને પછી સાત્વિક ભાવથી પોતાનું જીવન વ્યસ્ત કરવા લાગ્યો. પણ તેની પત્ની વૈરાગી શુદ્ધ હૃદયવાળી ન હતી. તેને પોતાના પતિ પાસે એક અત્યંત બળશાળી પુત્રની માંગ કરી, જે ત્રણેય લોકોમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરી શકે. વૈરાગીની આ વાત વજ્રની સારી ન લાગી, પરંતુ પત્નીના મોહમાં તેને વચન આપી દીધું અને બ્રહ્માજીની તપસ્યા કરવા લાગ્યો. તેના કારણે વૈરાગીને એક પુત્રને જન્મ આપ્યો. તેનું નામ તારકાસુર પડ્યું. તેને પોતાના અત્યાચારોથી ચારે તરફ ઉપદ્રવ મચાવ્યો હતો અને ત્રણેય લોકોમાં આધિપત્ય સ્થાપવા માટે તેણે પણ બ્રહ્માજીની તપસ્યા કરી. તેની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે એણે અમર તત્વનું વરદાન માંગ્યું. બ્રહ્માજીએ કહ્યું કે આ તો મારા માટે પણ શક્ય નથી, તેથી તું કંઈ બીજું માંગ. તો તેણે પોતાની કુબુદ્ધિનો ઉપયોગ કર્યો અને કપટપૂર્વક ભગવાન શિવના પુત્રના હાથેથી જ પોતાનું મૃત્યુનું વરદાન માંગ્યું. તારકાસુરે વરદાન માંગતા એવું વિચાર્યું કે મહાદેવ તો વૈરાગી છે, એટલે તેમનો પુત્રનો તો કોઈ પ્રશ્ન જ નથી, તેથી તે પોતે અમર બની જશે, કારણ કે મહાદેવ તો હંમેશા તપસ્યામાં લીન રહે છે અને તેઓ માતા પાર્વતી સાથે ક્યારેય લગ્ન કરશે નહીં એવું તેને લાગ્યું. તેથી તેણે વરદાનમાં મહાદેવના પુત્રના હાથે જ પોતાનું મૃત્યુ માંગી. આ સાંભળી બ્રહ્માજીએ પણ તથાસ્તુ કહી દીધું. વરદાન મળતા જ તારકાસુર અત્યંત દુષ્ટ બની ગયો. પોતાના બળથી તેણે બધા દેવતાઓને હરાવી દીધા, તેનો અધિકાર છીનવી લીધો અને તેમને સ્વર્ગમાંથી પણ બહાર કાઢી દીધા. હવે તારકાસુરના અત્યાચારોથી પીડિત બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને પછી તેઓને લઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુના શરણમાં ગયા. દેવતાઓએ પ્રાર્થના કરી કે તેઓ તેમને આ દુઃખ પરિસ્થિતિમાંથી બહાર કાઢે. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને આશ્વાસન આપતા કહ્યું કે માતા સતીનો પૂર્વજન્મ થઈ ગયો છે. તેઓ પર્વતરાજ પુત્ર હિમાલયની પુત્રી તરીકે જન્મી ચૂક્યા છે. તેઓ ટૂંક સમયમાં મહાદેવ સાથે લગ્ન કરશે અને તેમના પુત્રના હાથે તારકાસુરનો વિનાશ થશે. થોડા જ સમય પછી માતા પાર્વતીએ ઘોર તપસ્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા અને તેમના સાથે વિવાહ કર્યા. મહાદેવની અર્ધાંગિની બનીને માતા પાર્વતીએ એક પુત્રને જન્મ આપ્યો, જે સંકદ એટલે કે કાર્તિકેય હતો. માતા પાર્વતીએ પોતાના પુત્ર કાર્તિકેયને તારકાસુર સાથે યુદ્ધ કરવા માટે તૈયાર કરવા સંકટ માતાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. સંકટ માતાથી યુદ્ધનું તાલીમ મેળવ્યા બાદ કાર્તિકેય ભગવાન વિષ્ણુએ બધા દેવતાઓનો સેનાપતિ જાહેર કર્યો અને યુદ્ધમાં કાર્તિકેય તારકાસુરનો સંહાર કર્યો. સંકટ માતાની કૃપાથી મૂર્ખો પણ જ્ઞાની બની જાય છે. તેમની પૂજા અને આરાધના કરવાથી મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને જીવનના તમામ સંકટો દૂર થાય છે. સંકટ માતા મમતા વરસનારી દેવી છે. તેઓ હંમેશા પોતાના ભક્તો પર કૃપા રાખે છે. આથી આજે તેમની વિશેષ પૂજા આરાધના કરવી જોઈએ. તેમનાથી આપણા પરિવારની સુરક્ષા, સંતાન સુરક્ષાની રક્ષા સાથે ભક્તિની સુરક્ષા માટે પણ પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે આજકાલના સમયમાં ચારેય બાજુ માયાનો પ્રભાવ વધતો જાય છે. આવી સ્થિતિમાં આપણે વૈદિક સનાતન સંસ્કૃતિને જીવંત રાખવી અને તેને આગળ ધપાવવી બહુ મુશ્કેલ બની ગઈ છે. આજે આપણે મા સંકટ માતાને પ્રાર્થના કરીએ કે તેઓ અમને એવી શક્તિ અને સદબુદ્ધિ આપે, તેથી આપણે આ ભૌતિક સંસારથી મુક્ત થઈ અને જીવતા જીવતા જ આપણા સનાતન વૈદિક ધર્મનું પાલન કરીએ, તેનો પ્રસાર કરીએ અને તેને આપણે આવતી પેઢી સુધી પહોંચાડી શકીએ. તો મિત્રો, આ હતી નવરાત્રિના પાંચમા દિવસની કથા, એટલે કે મા દુર્ગાના પાંચમા સ્વરૂપમાં મા સંકટ માતાની કથા. અને અમને આશા છે કે આ કથા તમને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો તમારા જેવા ભક્તોને, મિત્રને શેર જરૂર કરજો અને આ વિડીયોને એક લાઈક અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય સંકટ માતા લખવાનું ભૂલતા નહીં અથવા જય મા દુર્ગા અવશ્ય લખી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.